સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં એક મહત્વના સમાચાર લઈને આવ્યા છે, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ આગણવાડી બહેનો માટે ખુશીના સમાચાર છે. તો તમે જોઈ શકો છો કે હવે આગણવાડી બહેનોનો પગાર વધીને થઈ ગયો છે ચોવીસ હજાર આઠસો. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે આંગણવાડી વર્કરને ચોવીસ હજાર આઠસો ને હેલ્પરને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવાનો કોર્ટે આપ્યો ચુકાદો. તો આગણવાડી વર્કર હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા માટે તમે જોઈ શકો છો કે હાઈકોર્ટનો આદેશ. તો હવે સંપૂર્ણ માહિતી આપણે જે એક્ઝેક્ટ શું માહિતી એની પૂરેપૂરી ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ આંગણવાડી વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસો વેતન ચૂકવવાનો હાઈકોર્ટે આદેશ કર્યો. તમે જોઈ શકો છો કે આંગણવાડી વર્કરને હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરી વધારો કરવાનો આદેશ આપ્યો છે. તો અરજદાર તરીકે ન જોડાયો હોય તેમને પણ મળવાપાત્ર લાભો મળશે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે રાજ્યભરની તમામ આગણવાડી વર્કર અને હેલ્પરના લઘુત્તમ વેતનમાં વધારો કરવા હાઈકોર્ટ મહત્વના ચુકાદો જાહેર કર્યો છે. કોર્ટે સરકારને એપ્રિલ બે હજાર પચીસથી એરિયર્સના લાભો છ મહિનાના અંદરમાં ચૂકવી દેવાનો આદેશ કર્યો છે, જેમાં આંગણવાડી વર્કરને ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને લઘુત્તમ વેતન સહિત વીસ હજાર ત્રણસોનું વેતન ચૂકવવાનું કહ્યું છે. બીજું, જે વર્કર આ અરજીમાં અરજદાર તરીકે નથી જોડાયા તેમણે પણ તેમણે પણ કોર્ટનો આદેશ મુજબ લાભો મળવાપાત્ર રહેશે. જસ્ટિસ તમે જોઈ શકો છો કે જસ્ટિસ એ એસ સુપૈયાની ખંડે ખંડપીઠે હાઈકોર્ટના સિંગલ જજના નિખિલ નિખિલ કેરેલ કરેઇલ દ્વારા પગાર વધારા માટે કરેલા પ્રયત્નોની પ્રશંસા કરી હતી અને એવું અવલોકન કર્યું હતું કે સિંગલ જજના પ્રયાસોને લીધે આંગણવાડી વર્કરના પગારોમાં વધારો વધારો એમ કરી શક્યા છીએ. હાઈકોર્ટના આદેશથી હજારો આંગણવાડી વર્કરના પગારોમાં વધારો કરવામાં આવ્યો છે. એનાથી આગળ તમે જોઈ શકો છો કે રાજ્ય સરકાર રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરોના પગાર વધારા સામે હાઈકોર્ટમાં અપીલ કરી હતી. રાજ્ય સરકારની અપીલનો નિકાલ કર્યો અને આંગણવાડીના આંગણવાડીના વર્કર અને હેલ્પરની રજૂઆતને ગ્રાહ્ય રાખી છે. આંગણવાડી હેલ્પરો દ્વારા રજૂઆત કરાઈ હતી કે આગણવાડી વર્કર અને helper right right to education અને નેશનલ ફૂડ સિક્યુરિટી એક્ટ હેઠળ મહત્વની ભૂમિકા ભજવી રહ્યા છે, તેમ છતાં સરકાર દ્વારા તેમની સાથે તેમની સાથે ઓરમાયું વર્તન કરી રહ્યું છે અને અન્ય નિયમિત સરકારી અને કર્મચારીઓની જેમ તેમને પણ સમાન વેતન આપવામાં આવતું નથી. આગળ તમે જોઈ શકો છો કે જો કે હાઈકોર્ટની ખંડપીઠે તેમને કાયમી કરવાનો હુકમને હુકમને રદ બાતલ ઠેરવ્યો છે, પરંતુ તેમની બાકી એરિયર્સ ચૂકવી દેવાનો આદેશ કર્યો છે. તો આ મહત્વના સૌથી મોટા સમાચાર છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ભાઈ હવે આંગણવાડી વર્કરનો ચોવીસ આઠસો અને હેલ્પરનો વીસ વીસ હજાર ત્રણસો જેટલો પગાર થઈ જશે. તો જે લોકો પણ આંગણવાડી વર્કર સાથે જોડાયેલા છે અને જે લોકોને અત્યારે નવી ભરતીમાં ફોર્મ ભરવાનું છે એ લોકો સુધી આ વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.